નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન પર નિબંધ વિશે વાત કરીશું. ભારત એક તહેવારોનો દેશ છે, જ્યાં દરેક તહેવાર પવિત્ર સંબંધો અને સંસ્કૃતિની ભવ્યતા દર્શાવે છે. આ તહેવારોમાં રક્ષાબંધન ખાસ મહત્વ ધરાવે છે. રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનના પ્રેમ અને સંબંધનું પાવન પ્રતીક છે. તે દરેક વર્ષે શ્રાવણ માસની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનનું મૂળ અર્થ છે રક્ષાનું બંધન. આ દિવસે બહેનો પોતાના ભાઈના હાથ પર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. ભાઈ પોતાની બહેનને રક્ષા કરવાની પ્રતિજ્ઞા આપે છે અને ઉપહાર, ગિફ્ટ આપે છે. આ તહેવાર માત્ર ભાઈ બહેનના રક્ત સંબંધ પૂરતો સીમિત નથી, પણ જ્યાં પ્રેમ અને આદર હોય ત્યાં પણ રક્ષા બાંધવામાં આવે છે. ઘણા સમયે શિષ્ય પોતાના ગુરુની રક્ષા બાંધે છે, તો ક્યાંક કોઈ બહેન ભાઈ તરીકે સંબંધ બાંધે છે. રક્ષાબંધનનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. ભવિષ્ય પુરાણ અનુસાર દ્રૌપદીએ શ્રીકૃષ્ણને રક્ષા બાંધેલી ત્યારે કૃષ્ણએ કૌરવો સામે તેની રક્ષા કરી હતી. અન્ય પ્રસંગે મહારાણી કર્ણાવતીએ મુગલ શાસક હુમાયુને રક્ષા મોકલી હતી અને હુમાયુએ તેમની રક્ષા માટે પોતાની સેના મોકલીને વચન પાળ્યું હતું. આ તહેવાર આપણને આપસમાં પ્રેમ, ભાઈચારો અને જવાબદારીની ભાવનાને મજબૂત બનાવે છે. રક્ષાબંધન એક એવો તહેવાર છે જે દરેક હૃદયમાં પ્રેમના તંતુને સ્પર્શે છે અને સંસ્કૃતિને જીવંત રાખે છે. આજના યુગમાં જ્યારે પરિવારો પતળી થઈ રહી છે, ત્યારે આવા તહેવાર આપણા સંબંધોને નવી ઊર્જા આપે છે. રક્ષાબંધન માત્ર તહેવાર નથી, એ ભાવનાઓની ઉજવણી છે.